નમસ્કાર. અત્યારે જે કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે, કાર્યક્રમમાં મતદાર યાદીમાં જો તમારે નામ ઉમેરવું છે અથવા તો મતદાર યાદીમાં કોઈ પણ પ્રકારના સુધારા કરવા છે, તો એ તમે આ કાર્યક્રમમાં કરાવી શકશો. કારણ કે મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન 2026 અંતર્ગત ખાસ અત્યારે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ છે એ પબ્લિશ કરી દેવામાં આવ્યો છે, જેમાં તમારે કોઈ પણ પ્રકારનું મતદારમાં નામમાં સુધારણા કરાવવા છે, કોઈ પણ પ્રકારના બીજા સુધારા કરવા છે અથવા તો તમારે નામ ઉમેરવું છે, તો એ આ કાર્યક્રમમાં કરાવી શકશો. ખાસ આ જે વિશેષ કેમ્પ છે એની તારીખ છે 27 ડિસેમ્બર શનિવાર, 28 ડિસેમ્બર રવિવાર, 3 જાન્યુઆરી 2026 શનિવાર અને 4 જાન્યુઆરી 2026 રવિવાર. તમારી આસપાસના જેટલા પણ મતદાન મથક છે ત્યાં આ કેમ્પનું આયોજન કરવામાં આવશે, ત્યાં બીએલઓ હાજર રહેશે અને તમે આ પ્રકારની જે પ્રક્રિયા છે કરાવી શકશો. કયું ફોર્મ ક્યારે ભરવું? તો એના માટે ફોર્મ નંબર 6 જો તમારે નવું નામ નોંધાવવું છે તો તેના માટે રહેશે. ફોર્મ નંબર 7 તમારે જો કોઈ નામ કમી કરાવવું છે તો તેના માટે રહેશે અને ફોર્મ નંબર 8 જો તમારે કોઈ પણ સુધારા વધારા કરવા છે તો તેના માટે રહેશે. આ કેમ્પનો સમય રહેશે સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી. હાજર બીએલઓ પાસે તમે આ પ્રોસેસ કરાવી શકો છો. કઈ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે? તો જો તમારી ઉંમર 1 જાન્યુઆરી 2026ના રોજ 18 વર્ષ કે તેથી વધુ થતી હોય તો જ તમે આ નોંધણી કરાવી શકશો. મુસદ્દા યાદીમાં તમારું નામ છે કે નહીં પહેલા તમારે ખાતરી કરવી પડશે અને જે કિસ્સામાં નો મેપિંગ દેખાતું હોય ત્યાં પણ જરૂરી આધાર પુરાવા રજૂ કરવા પડશે. અને એ સિવાય પણ મતદાર યાદી માટેની કોઈ પણ મૂંઝવણ છે તો તમે હાજર બીએલઓ પાસેથી માર્ગદર્શન મેળવી શકો છો. નમસ્કાર.